ઓમ શાંતિ. 5/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને અહીં પ્રવૃત્તિ માર્ગનો પ્રેમ મળે છે, કારણ કે બાપ દિલથી કહે છે, મારા બાળકો. બાપ પાસેથી વારસો મળે છે. આ પ્રેમ દેહધારી ગુરુ નથી આપી શકતા. પ્રશ્ન છે, જે બાળકોની બુદ્ધિમાં જ્ઞાનની ધારણા છે, શુરુડ એટલે કે સમજદાર બુદ્ધિ છે, એમની નિશાની શું હશે? ઉત્તર છે, એમને બીજાઓને સંભળાવવાનો શોખ હશે. એમની બુદ્ધિ મિત્ર, સંબંધીઓ વગેરેમાં ભટકશે નહીં. શુરુડ બુદ્ધિ જે હોય છે તે ભણવામાં ક્યારેય બગાસા વગેરે નહીં ખાશે. સ્કૂલમાં ક્યારેય આંખો બંધ કરીને નહીં બેસશે. જે બાળકો તવાઈ થઈને બેસે છે, જેમની બુદ્ધિ અહીં ત્યાં ભટકતી રહે, તે જ્ઞાનને સમજતા જ નથી. તેમના માટે બાપને યાદ કરવાનું ખૂબ મુશ્કેલ છે. ઓમ શાંતિ. આ છે બાપ અને બાળકોનો મેળો, ગુરુ અને ચેલા અથવા શિષ્યોનો મેળો નથી. આ ગુરુ લોકોની દ્રષ્ટિ રહે છે કે આ અમારા શિષ્ય છે અથવા ફોલોઅર્સ, અનુયાયી કે જિજ્ઞાસુ છે. હલકી દ્રષ્ટિ થઈ ગઈ ને, નીચી દ્રષ્ટિ થઈ ગઈ. તેઓ તે દ્રષ્ટિથી જ જોશે, આત્માને નહીં. તે જુએ છે શરીરોને. અને તે ચેલાઓ પણ દેહ અભિમાની થઈને બેસે છે, એમને પોતાના ગુરુ સમજે છે. દ્રષ્ટિ જે રહે છે કે આ અમારા ગુરુ છે, ગુરુ માટે રિગાર્ડ, માન રાખે છે. અહીં તો ખૂબ અંતર છે. અહીં તો બાપ જ બાળકોનો રિગાર્ડ રાખે છે. જાણે છે આ બાળકોને ભણાવવાના છે. આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે, બેહદની હિસ્ટ્રી, જ્યોગ્રાફી બાળકોને સમજાવવાની છે. તે ગુરુઓના દિલમાં બાળકોનો પ્રેમ નહીં હોય. બાપ પાસે તો બાળકો માટે ખૂબ પ્રેમ રહે છે. બાબા કહે છે અને બાળકોનો પણ બાપ પર પ્રેમ રહે છે. તમે જાણો છો બાબા આપણને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન સંભળાવે છે. તે શું શીખવાડે છે? અડધો કલ્પ શાસ્ત્ર વગેરે સંભળાવે છે.
ભક્તિ અડધો કલ્પ શાસ્ત્ર વગેરે સંભળાવે, ભક્તિના કર્મકાંડ કરે, ગાયત્રી, સંધ્યા વગેરે શીખવાડતા રહે છે. આ તો બાપ આવેલા છે અને પોતાનો પરિચય આપી રહ્યા છે. આપણે બાપને બિલકુલ નહોતા જાણતા, સર્વવ્યાપી જ કહી દેતા હતા. ક્યારે પણ પૂછો પરમાત્મા ક્યાં છે, તો ઝટ કહેશે એ તો સર્વવ્યાપી છે. તમારી પાસે મનુષ્ય જ્યારે આવે છે તો પૂછે છે, અહીં શું શીખવાડાય છે? બોલો, અમે રાજયોગ શીખવાડીએ છીએ, જેનાથી તમે મનુષ્યથી દેવતા અર્થાત રાજા બની શકો છો. બીજો કોઈ સત્સંગ એવો નહીં હોય જે કહે અમે મનુષ્યથી દેવતા બનવાની શિક્ષા આપીએ છીએ. દેવતાઓ હોય છે સતયુગમાં, કળિયુગમાં છે મનુષ્ય. હવે હું તમને આખી સૃષ્ટિ ચક્રના રહસ્ય સમજાવું છું, જેનાથી તમે ચક્રવર્તી રાજા બની જશો અને પછી તમને પાવન બનવાની ખૂબ સરસ યુક્તિ બતાવું છું. એવી યુક્તિ ક્યારેય કોઈ સમજાવી ન શકે. આ છે સહજ રાજયોગ. બાપ છે પતિત પાવન, એ સર્વશક્તિવાન પણ છે, તો એમને યાદ કરવાથી જ પાપ ભસ્મ થશે, કારણ કે યોગ અગ્નિ છે ને. તો અહીં નવી વાત શીખવાડે છે. આ જ્ઞાન માર્ગ છે. જ્ઞાન સાગર એ એક જ બાપ હોય છે. જ્ઞાન અને ભક્તિ અલગ અલગ છે. જ્ઞાન શીખવાડવા માટે બાપે આવવું પડે છે, કારણ કે એ જ્ઞાનના સાગર છે. એ સ્વયં આવીને પોતાનો પરિચય આપે છે કે હું સર્વનો બાપ છું. બ્રહ્મા દ્વારા આખી સૃષ્ટિને પાવન બનાવું છું. પાવન દુનિયા છે સતયુગ, પતિત દુનિયા છે કળિયુગ. તો સતયુગ આદિ, કળિયુગ અંતનો આ છે સંગમ યુગ. આને લીપ યુગ કહેવાય છે. આમાં આપણે હાઈ જમ્પ એટલે કે છલાંગ મારીએ છીએ. ક્યાં? જૂની દુનિયામાંથી નવી દુનિયામાં જમ્પ મારીએ છીએ. તે તો સીડીથી ધીમે ધીમે નીચે ઉતરતા આવ્યા. અહીં તો આપણે છીછી દુનિયામાંથી નવી દુનિયામાં એકદમ જમ્પ મારીએ છીએ, સીધા ચાલ્યા જઈએ છીએ ઉપર.
જૂની દુનિયાને છોડી આપણે નવી દુનિયામાં જઈએ છીએ. આ છે બેહદની વાત. બેહદની જૂની દુનિયામાં અનેક મનુષ્ય છે. નવી દુનિયામાં તો ખૂબ થોડા મનુષ્ય હોય છે, જેને સ્વર્ગ કહેવાય છે. ત્યાં બધા પવિત્ર રહે છે. કળિયુગમાં છે બધા અપવિત્ર. અપવિત્ર રાવણ બનાવે છે. આ તો બધાને સમજાવે છે કે તમે હમણાં રાવણ રાજ્ય અથવા જૂની દુનિયામાં છો. અસલમાં રામ રાજ્યમાં હતા, જેને સ્વર્ગ કહેવાતું હતું. પછી કેવી રીતે 84નું ચક્ર લગાવી નીચે પડ્યા છો એ તો હું બતાવી શકું છું. જે સારા સમજદાર હશે તે ઝટ સમજશે. જેમને બુદ્ધિમાં નહીં આવે તે તો તવાઈની જેમ આમ તેમ જોતા રહેશે, ધ્યાનથી સાંભળશે નહીં. કહે છે ને, તમે તો જાણે તવાઈ છો. સંન્યાસી લોકો પણ જ્યારે કથા સંભળાવે છે તો કોઈ ઝોકા ખાય છે અથવા ધ્યાન બીજી તરફ રહે છે તો અચાનક તેમને પૂછે છે, શું સંભળાવ્યું? બાપ પણ બધાને જોતા રહે છે, કોઈ તવાઈ તો નથી બેઠા. સારા શુરુડ બાળકો જે હોય છે તે ભણવામાં ક્યારેય બગાસા વગેરે નહીં ખાશે. સ્કૂલમાં ક્યારેય કોઈ આંખો બંધ કરીને બેસે આ તો કાયદો નથી. કંઈ પણ જ્ઞાનને સમજતા નથી. બાપને યાદ કરવા એમના માટે ખૂબ મુશ્કેલ છે. પછી પાપ કેવી રીતે કપાય? શુરુડ બુદ્ધિ તો સારી રીતે ધારણ કરી બીજાઓને સંભળાવવાનો શોખ રાખે છે. જ્ઞાન નથી તો બુદ્ધિ મિત્ર સંબંધીઓ તરફ ભટકતી રહે છે. અહીં તો બાપ કહે છે બીજું બધું ભૂલી જવાનું છે. અંત સમયે કંઈ પણ યાદ ન આવે. બાબાએ સંન્યાસીઓ વગેરેને જોયેલા છે જે પાક્કા બ્રહ્મજ્ઞાની હોય છે. સવારે આમ બેઠા બેઠા બ્રહ્મ મહતત્વને યાદ કરતા કરતા શરીર છોડી દે છે.
તેમનો શાંતિનો પ્રવાહ ખૂબ હોય છે. હવે તો બ્રહ્મમાં લીન તો થઈ ન શકે, તો પણ માતાના ગર્ભથી જન્મ લેવો પડે છે. બાપે સમજાવ્યું છે, હકીકતમાં મહાત્મા તો કૃષ્ણને કહેવાય છે. મનુષ્ય તો અર્થ સમજ્યા વગર એમ જ કહી દે છે. બાપ સમજાવે છે, શ્રી કૃષ્ણ છે સંપૂર્ણ નિર્વિકારી, પરંતુ એમને સંન્યાસી નહીં, દેવતા કહેવાય છે. સંન્યાસી કહેવું કે દેવતા કહેવું એનો પણ અર્થ છે. આ દેવતા કેવી રીતે બન્યા? સંન્યાસીથી દેવતા બન્યા. બેહદનો સંન્યાસ કર્યો, પછી જતા રહ્યા નવી દુનિયામાં. તેઓ તો હદનો સંન્યાસ કરે છે, બેહદમાં જઈ ન શકે. હદમાં જ પુનર્જન્મ લેવો પડે વિકારથી. બેહદના માલિક બની ન શકે. રાજા રાણી ક્યારેય બની ન શકે, કારણ કે એમનો ધર્મ જ અલગ છે. સંન્યાસ ધર્મ દેવી દેવતા ધર્મ નથી. બાપ કહે છે, હું અધર્મનો વિનાશ કરી દેવી દેવતા ધર્મની સ્થાપના કરું છું. વિકાર પણ અધર્મ છે ને, એટલે બાપ કહે છે આ બધાનો વિનાશ અને એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા મારે આવવું પડે છે. ભારતમાં જ્યારે સતયુગ હતો ત્યારે એક જ ધર્મ હતો, એ જ ધર્મ પછી અધર્મ બને છે. હમણાં તમે ફરીથી આદિ સનાતન દેવી દેવતા ધર્મ સ્થાપન કરી રહ્યા છો. જે જેટલો પુરુષાર્થ કરશે એટલું ઊંચ પદ મેળવશે. પોતાને આત્મા નિશ્ચય કરવાનો છે. ભલે ગ્રહસ્થ વ્યવહારમાં રહો, એમાં પણ જેટલું થઈ શકે ઉઠતા બેસતા આ પાક્કું કરો. જેમ ભક્ત લોકો સવારે ઉઠીને એકાંતમાં બેસી માળા જપે છે, તમે તો આખા દિવસનો હિસાબ કાઢો છો. ફલાણા સમયે આટલી યાદ રહી, આખા દિવસમાં આટલો સમય યાદ રહી, ટોટલ કાઢો છો. તે તો સવારે ઉઠીને માળા ફેરવે છે. ભલે કોઈ સાચા ભક્ત નથી હોતા.
ઘણાની બુદ્ધિ તો બહાર ક્યાં ક્યાં ભટકતી રહે છે. હવે તમે સમજો છો ભક્તિથી ફાયદો કંઈ નથી મળવાનો. આ તો છે જ્ઞાન, જેનાથી ખૂબ ફાયદો થાય છે. હવે તમારી છે ચડતી કળા. બાપ ઘડી ઘડી કહે છે મન મના ભવ. ગીતામાં પણ શબ્દ છે, પરંતુ એનો અર્થ કોઈ પણ સંભળાવી નહીં શકે, જવાબ આપતા આવડશે નહીં. હકીકતમાં એનો અર્થ લખેલો પણ છે. પોતાને આત્મા સમજી દેહના બધા ધર્મ છોડી મામેકમ યાદ કરો. ભગવાન વાચ છે ને, પરંતુ એમની બુદ્ધિમાં છે શ્રી કૃષ્ણ ભગવાન. એ તો દેહધારી પુનર્જન્મમાં આવવાના છે ને, એમને ભગવાન કેવી રીતે કહી શકાય? તો સંન્યાસી વગેરે કોઈની પણ દ્રષ્ટિ બાપ અને બાળકોની ન હોઈ શકે. ભલે ગાંધીજીને બાપુજી કહેતા હતા, પરંતુ બાપ બાળકનો સંબંધ નહીં કહેવાશે. એ તો પણ સાકાર થઈ ગયા ને. તમને તો સમજાવ્યું છે પોતાને આત્મા સમજો. આમનામાં જે બાપ બેઠા છે એ છે બેહદના બાપુજી. લૌકિક અને પારલૌકિક બંને બાપ પાસેથી વારસો મળે છે. બાપુજી પાસેથી તો કંઈ પણ ન મળ્યું. સારું, ભારતની રાજધાની પાછી મળી, પરંતુ એ વારસો તો નહીં કહેવાશે. સુખ મળવું જોઈએ ને. વારસો હોય જ છે બે પ્રકારનો, એક હદના બાપનો, બીજો બેહદના બાપનો. બ્રહ્મા પાસેથી પણ કોઈ વારસો નથી મળતો. ભલે બધી પ્રજાના એ પિતા છે, એમને કહેવાય છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર. એ પોતે કહે છે મારી પાસેથી તમને કંઈ પણ વારસો નથી મળતો. જ્યારે પોતે કહે છે મારી પાસેથી વારસો નથી મળી શકતો, તો તે બાપુજી પાસેથી પછી શું વારસો મળી શકે? ગાંધી બાપુજી પાસેથી કંઈ પણ નહીં. અંગ્રેજ તો ચાલ્યા ગયા, હવે શું છે? ભૂખ હડતાલ, પિકેટિંગ, સ્ટ્રાઇક વગેરે થતી રહે છે. કેટલી મારામારી થતી રહે છે, કોઈનો ડર નથી. મોટા મોટા ઓફિસરોને પણ મારી નાખે છે. સુખની બદલે દુઃખ છે. તો બેહદની વાત અહીં જ છે. બાપ કહે છે પહેલા પહેલા તો આ પાક્કો નિશ્ચય કરો.
કે આપણે આત્મા છીએ, શરીર નથી. બાપે આપણને એડોપ્ટ કર્યા છે, આપણે એડોપ્ટેડ બાળકો છીએ. તમને સમજાવાય છે, બાપ જ્ઞાનના સાગર આવ્યા છે અને સૃષ્ટિ ચક્રનું રહસ્ય સમજાવે છે, બીજું કોઈ સમજાવી ન શકે. બાપ કહે છે, દેહ સહિત દેહના બધા ધર્મોને ભૂલી મામેકમ યાદ કરો. સતો પ્રધાન જરૂર બનવું પડશે. આ પણ જાણો છો, જૂની દુનિયાનો વિનાશ તો થવાનો જ છે. નવી દુનિયામાં ખૂબ થોડા હોય છે. ક્યાં આટલા કરોડો આત્માઓ અને ક્યાં 9 લાખ, આટલા બધા ક્યાં જશે? હવે તમારી બુદ્ધિમાં છે કે અમે બધા આત્માઓ ઉપર હતા, પછી અહીં આવ્યા છીએ પાર્ટ ભજવવા. આત્માને જ એક્ટર, અભિનેતા કહેવાશે. આત્મા અભિનય કરે છે આ શરીરની સાથે. આત્માને ઓર્ગન્સ તો જોઈએ ને, કર્મેન્દ્રિયો તો જોઈએ. આત્મા કેટલો નાનો છે, 84 લાખ જન્મ નથી. દરેક જો 84 લાખ જન્મ લે પછી પાર્ટ રિપીટ કેવી રીતે કરી શકે? યાદ ન રહી શકે, સ્મૃતિથી બહાર ચાલ્યું જાય. 84 જન્મ પણ તમને યાદ નથી રહેતા, ભૂલી જાઓ છો. હવે આ બાળકોએ બાપને યાદ કરી પવિત્ર જરૂર બનવાનું છે. આ યોગ અગ્નિથી જ વિકર્મ વિનાશ થશે. આ પણ નિશ્ચય છે. બેહદના બાપ પાસેથી બેહદનો વારસો આપણે કલ્પ કલ્પ લઈએ છીએ. હવે ફરી સ્વર્ગવાસી બનવા બાપે કહ્યું છે કે મામેકમ યાદ કરો, કારણ કે હું જ પતિત પાવન છું. તમે બાપને પોકાર્યા છે ને, તો હવે બાપ આવ્યા છે પાવન બનાવવા. પાવન હોય છે દેવતા, પતિત હોય છે મનુષ્ય. પાવન બનીને પછી શાંતિધામમાં જવાનું છે. તમે શાંતિધામ જવા ઈચ્છો છો કે સુખધામમાં આવવા ઈચ્છો છો? સંન્યાસી તો કહે છે સુખ કાગવિષ્ટા સમાન છે, એમને શાંતિ જોઈએ, તો તેઓ સતયુગમાં ક્યારેય આવી ન શકે. સતયુગમાં હતો પવિત્ર માર્ગનો ધર્મ, પવિત્ર પ્રવૃત્તિ માર્ગનો ધર્મ. દેવતાઓ નિર્વિકારી હતા, એ જ પુનર્જન્મ લેતા લેતા પતિત બને છે.
હવે બાપ કહે છે, નિર્વિકારી બનવાનું છે, સ્વર્ગમાં ચાલવાનું છે, તો મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે, પુણ્યાત્મા બની જશો. પછી સુખધામ શાંતિધામમાં જશો. ત્યાં શાંતિ પણ હતી, સુખ પણ હતું. હમણાં છે દુઃખધામ. ફરી બાપ આવીને સુખધામની સ્થાપના કરે છે, દુઃખધામનો વિનાશ. ચિત્ર પણ સામે છે. બોલો, હવે તમે ક્યાં ઊભા છો? હમણાં છે કળિયુગનો અંત, વિનાશ સામે ઊભો છે. બાકી જઈને થોડો ટુકડો રહેશે. આટલા ખંડ તો ત્યાં હોતા નથી. આ બધી દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફી બાપ જ બેસીને સમજાવે છે. આ પાઠશાળા છે. ભગવાન ઉવાચ. પહેલા પહેલા બાપનો પરિચય આપવો પડે. હમણાં કળિયુગ છે, પછી સતયુગમાં જવાનું છે. ત્યાં તો સુખ જ સુખ હોય છે. એકને યાદ કરવા એ છે અવ્યભિચારી યાદ. શરીરને પણ ભૂલી જવાનું છે. શાંતિધામથી આવ્યા છીએ, ફરી શાંતિધામમાં જવાનું છે. ત્યાં પતિત કોઈ જઈ ન શકે. બાપને યાદ કરતા કરતા પાવન બની તમે મુક્તિધામમાં ચાલ્યા જશો. આ સારી રીતે બેસીને સમજાવવું પડે છે. આટલા પહેલા આટલા બધા ચિત્ર થોડી હતા. વગર ચિત્ર પર નટશેલમાં સમજાવાતું હતું. આ પાઠશાળામાં મનુષ્યથી દેવતા બની જવાનું છે. આ છે નવી દુનિયા માટે નોલેજ. એ બાપ જ આપશે ને? તો બાપની દ્રષ્ટિ રહે છે બાળકો પર. હું આત્માઓને ભણાવું છું, તમે પણ સમજાવો છો. બેહદના બાપ અમને સમજાવે છે. એમનું નામ છે શિવ બાબા. ફક્ત બેહદના બાબા કહેવાથી પણ મૂંઝાઈ જશે, કારણ કે બાબાઓ પણ ઘણા થઈ ગયા છે. નગરપાલિકાના મેયરને પણ કહે છે બાબા. બાપ કહે છે, હું આમનામાં આવું છું તો પણ મારું નામ શિવ જ છે. હું આ રથ દ્વારા તમને નોલેજ આપું છું. આમને એડોપ્ટ કર્યા છે. એમનું નામ રાખ્યું છે પ્રજાપિતા બ્રહ્મા. આમને પણ મારી પાસેથી વારસો મળે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, હવે જૂની દુનિયાથી નવી દુનિયામાં જમ્પ એટલે કે છલાંગ લગાવવાનો સમય છે. એટલે આ જૂની દુનિયાથી બેહદનો સંન્યાસ કરવાનો છે. આને બુદ્ધિથી ભૂલી જવાની છે. બીજું, ભણવા પર પૂરું ધ્યાન આપવાનું છે. સ્કૂલમાં આંખો બંધ કરીને બેસવું આ કાયદો નથી. ધ્યાન રહે, ભણતી વખતે બુદ્ધિ આમ તેમ ન ભટકે, બગાસા ન આવે. જે સાંભળતા જઈએ તે ધારણ થતું જાય. આજનું વરદાન, રૂહાની નશા દ્વારા જૂની દુનિયાને ભૂલવા વાળા સ્વરાજ્ય સો વિશ્વ રાજ્ય અધિકારી ભવ. બાબાએ કહ્યું, સંગમયુગ પર જે બાપના વારસાના અધિકારી છે તે જ સ્વરાજ્ય અને વિશ્વ રાજ્ય અધિકારી બને છે. આજે સ્વરાજ્ય છે, કાલે વિશ્વનું રાજ્ય હશે. આજકાલની વાત છે. એવા અધિકારી આત્મા રૂહાની નશામાં રહે છે અને નશો જૂની દુનિયા સહજ ભૂલાવી દે છે. અધિકારી ક્યારેય કોઈ વસ્તુના, વ્યક્તિના, સંસ્કારના અધીન નથી હોઈ શકતા. એમને હદની વાતો છોડવી નથી પડતી, સ્વતઃ છૂટી જાય છે. આજનું સ્લોગન છે, હર સેકન્ડ, હર શ્વાસ, હર ખજાનાને સફળ કરવા વાળા જ સફળતા મૂર્ત બની છે. ઓમ શાંતિ.